અસલામુ અલૈકુમ, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. JKMBPS ઓનલાઈન શિક્ષણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ એક, તેમાં આપણો વિષય છે કલરવ. તમને ખબર જ હશે, આપણે નવો પાઠ શરૂ કરી દીધું છે, પાઠ છ, મજા પડે મજા પડે. તેમાં આપણે નવા શબ્દો શીખવાના છે. નવા શબ્દો તમારે કલરવની ડબલ લાઇનની નોટબુકની અંદર સારા અક્ષરે વાંચન સાથે લખવાનું છે, બરાબર? તો ચાલો લખો. તાજ, તાજ. સીમા, સીમા. નદી, નદી. વાંચન સાથે લખજો વિદ્યાર્થી મિત્રો. કવિતા, કવિતા. દીપક, દીપક. મમરા, મમરા. પાપડ, પાપડ. સિતાર, સિતાર. પરિવાર, પરિવાર. સરવાણી, સરવાણી. વિદ્યાર્થી મિત્રો, આગળના શબ્દો આપણે બોર્ડ ઉપર જોઈએ.
વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે આગળ શબ્દ લખવાની શરૂઆત કરીએ. આગળ શબ્દ લખીશું વેદ. વે દ, વેદ. કેટલી વાર લખવાનું છે? પાંચ વખત, બરાબર? વે દ, વેદ. વે દ, વેદ. વિદ્યાર્થી મિત્રો, જુઓ, ટીચર અહીં ત્રણ વખત લખ્યું, પણ નીચે ટીચર પાસે જગ્યા નથી એટલે ટીચરે બે વાર નહીં લખ્યું. તો તમારે પણ એમ નહીં સમજવાનું કે આપણે પણ ત્રણ જ વાર લખવાનું છે. તમારે પાંચ વાર શબ્દ લખવાનું છે. કેટલી વાર? પાંચ વાર. ચાલો આગળ શબ્દ લખીશું મીના. મી ના, મીના. મી ના, મીના. બોલી બોલીને લખજો વિદ્યાર્થી મિત્રો શબ્દ સારા અક્ષરે. મીના. ચાલો આગળ નવો શબ્દ લખીશું દાતણ. દાતણ, દાતણ, દાતણ. પાંચ વખત લખવાનું છે આ શબ્દ પણ. દાતણ, દાતણ. દા ત ણ, દાતણ. ચાલો આગળ લખીએ નવો શબ્દ, કિનાર. કિનાર. કી ના ર, કિનાર. કી ના ર, કિનાર. કિનાર. વિદ્યાર્થી મિત્રો, વાંચન સાથે સારા અક્ષરે શબ્દ લખવાનું છે, બરાબર? ચાલો આગળ લખીશું માતાજી. મા તા જી, માતાજી. સારા અક્ષરે બોલી બોલીને લખજો વિદ્યાર્થી મિત્રો. માતાજી, માતાજી, માતાજી. ચાલો આગળ લખીશું નવો શબ્દ, બાજરી. બા જ રી, બાજરી. બાજરી, બાજરી. બાજરી, બાજરી. ચાલો આપણે એકવાર ફરીથી શરૂઆતથી જે આપણે બોર્ડ પર શબ્દ લખ્યા તેનું વાંચન કરીશું. તમારે પણ ટીચરની સાથે સાથે શબ્દનું વાંચન કરવાનું છે, બરાબર? ચાલો બોલો. વેદ, મીના, દાતણ, કિનાર, માતાજી, બાજરી. વિદ્યાર્થી મિત્રો, જેમ ટીચરે બોર્ડ ઉપર સારા અક્ષરે લખેલું છે, તમારે પણ એવી જ રીતે ઊભી લાઈનો પાડીને ફક્ત પાંચ જ વખત નવા શબ્દો લખવાના છે અને બોલી બોલીને લખજો. હવે આગળનું આપણે આગળના વિડીયોમાં શીખીશું. Thank you.